અથાણું, ભાખરી ગરમા ગરમ.
એમ. Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. અથાણું જોઈ છે. ભાખરી ને છાશ.
ભાખરી, છાશ ને અથાણું શિરાવાનું.
તો ચા નહીં?
ચા તો પેલા પી લીધો દોઢ કપ.
વાહ વાહ.
ઉઠીને અત્યારે 3 કલાક થઈ ગયા ઉઠ્યા.
સરસ, ગુડ. કેવા હાવ વાળ થઈ ગયા છે, હરખા ઘસીને કંઈક નાખજો.
હે?
તઈ.
હા, બરછટ થઈ ગયા છે વાળ.
હા.
ને મેં કીધું હવે થોડાક દી મારી આગળ તેલ નખાવ હરખું. સુવાળા થઈ જાય એવા. તેલ નખાવ ને એટલે તાર કેરથી નીચે વાળ થઈ જાય.
એક વર્ષ.
હા.
સાંભળ્યું ને તે?
હાઈ ક્લાસ મજાના વાળ. પછી ભલે ને તારે આમ ઓમ આખો દી તમે ચોટલા વાર લાગો, બહાર જવું હોય ત્યારે મજાને છૂટા રાખવા હોય તો એ સરસ લાગે.
ભૂખરા ભૂખરા વાળ કરી નાખ્યા છે હાવ.
તમને નથી લાગતું કે તમારે તેલ નાખવા બેસવું જોશે આવું જોઈએ?
તમારે અઠવાડિયે છે ને 5 દિવસ તો બા આગળ તેલ નખાવવું જ જોઈએ.
નીંદર આવી જશે હરખી.
હા, એ તો એમને આવી જાય છે ને. હા. કેવું મસાજ વાળું કરી દીધું. કેટલી, એક બોટલ રેડી નાખી?
આખી જતી, અડધી ગઈ કાબા.
એક બોટલ આખી પેકો પેક ખોલી, અડધી બોટલ રેડી દીધી બાય.
કાંઈ વાંધો નહીં.
હા, મોય કા તેલ.
જેટલું માથામાં તેલ રહેશે એટલું એક કલાક સારું.
આ અત્યારના કોઈને ખબર ન પડે આવી.
જરૂર હોય તો ધોતી જ નહીં.
હા, 3 દી સુધી કોલ ધોતી નહીં. હવે તમને કોણ ઊભા કરશે?
હે?
તમને કોણ ઊભા કરશે?
મારે ક્યાં ઊભું થવાનું?
નહીં?
મારે ઊભું જ નથી થવાનું.
તેલ વાળા હાથ નથી ધોવાના?
આ મારા માથામાં
એ લગાઈ ગયું, લ્યો.
હા, વાહ વાહ રે વાહ. હવે બાકીનું જે વધ્યું છે ને એ આજુબાજુ લગાડશું.
હા, છે જ નહીં, કોરાવાળા જ છે.
બા બેસી ગયા છે જમવા ને આજે તો ભાઈ બધું અલગ અલગ છે હો ભાઈ. શું છે આજે મેનુમાં? મગછડીની દાળ,
મસ્ત.
ગાજર કોબીજ મરચાનો સંભારો કાચો પાકો, કેરીનો રસ,
કેરી એટલે અમૃત.
આટ. અને સલાડ નામે કાંઈ લેવાનું થતું નથી.
પછી કેટલું ખાવું?
બાને કોબીજનો છે ને શાક ઓછું ભાવે, એમને સંભારો ભાવે, એટલે એ સંભારો કાચો પાકો ખાય છે. પછી આજે અલગ દાળ બનાવી, રસ, ભાત. વાગ્યા છે હજી બપોરના 12:15. મારું જોવા કામ ચાલુ છે.
જમવું એટલે પછી થાય એટલે ગરમા ગરમ જમી જ લેવાનું, પછી એમાં રાખવું જોવાનું.
મને રિયા એક કામ કર, જમવા હારે કેરી નથી ખાવી, કેરી મને આપી દે, હું બહાર અત્યારે કેરી ખાઈ લઉં પછી જમવા બેસીશ. કેમ છે આઈડિયા?
સરસ છે.
તમારે જમવાનો ટાઈમ ફિક્સ છે, ખબર ને? 2:30 વાગે નહીં ચાલે.
અત્યારે કેરી આપી દેશો? આવી ગઈ અમારી કેરી. મસ્ત છે હું કેરી.
આજનું મારું જમવાનું છે રોટલી, ખાલી કોબીનું શાક, દાળ અને સલાડ વધારે ખાવાનું છે.
હમણાં કોક એક દિવસ પૂછતું હતું ઈ કે રિયા ભાભી કે શેનું શૂટ કરે છે, તો આ જોવો, જેમ કે આ પ્રોડક્ટ આવી છે એનું જ અત્યારે એનું શૂટ ચાલુ છે.
તો આ ઉનાળાના વેકેશનમાં મધ્ય ગીરમાં સ્વિમિંગ પુલની મજા માણીએ. શું કામ તમે મને રેકોર્ડ કરો છો હવે?
એક તો શું તું હમણાં કહેતી હતી, મજા ન આવે ને મને આમ ન કરવાનું.
એને છે ને શું કર્યું ખબર છે? મારા પાંચ છ રીલ ભેગી થઈ ગઈ ને ત્યારે મને કે હવે તો હાલ તને અવાજ વોઇસ દઈ દે તું ઈ કે. તો મારે એની હેલ્પની અમુક વસ્તુમાં જરૂર પડે લખવામાં, તો મેં તો આટલી બધી રીલો ભેગી નહીં કરવાનું, મારા મગજ ઉપર વર્કલોડ આવી જાય. એક એક બોબે રીલ હોય ને ત્યાં જ મને વોઇસ દેવાનું કહી દેવાનું.
પણ આ મગજમાં અહીંયા સમજી લે, એસી ચાલુ છે, અહીંયા બેઠા બેઠા સ્ક્રિપ્ટિંગ કરે છે, એડિટિંગ એ કોઈક બીજું કરે છે, એને ખાલી બોલવું છે.
લખીને બોલવું છે.
એક કલાકમાં તો એમાંય અડધું કામ થયેલું છે અમુક રીલનું, તોય એને લોડ આવી જાય. વિચાર કરો, આટલામાં ઓલું જે પ્રેશરાઇઝ થઈ જાય છે.
હા, થાય એવું. એટલે આટલું બધું કામ મને એકાર ન ગમે, થોડું થોડું પતાવી દેવાનું હોય. એક હારે પાંચ પાંચ છ છ રીલું એમ કે અવાજ દઈ દે તો ન મજા આવે.
તો તારી રીતે કરતું જવાય ને.
પણ એમ નવો શબ્દકોશ અંદરથી નીકળે નહીં, આમ અંદરથી અવાજ હોય ને
હા, ભાઈ, અંદરથી તમારી રીતે ચાલુ કરી દેવાય ને.
હા, પણ એમ વાંધો એ હોય કે એને બધી જગ્યાએ વાત કરી લીધી હોય, બધી ડિટેલ્સ એની પાસે હોય, મારે શું બોલવું એ મને ખબર જ ન હોય તો હું કરું?
તો શીખો, તમારે તમારે તમારું કામ શીખો.
હા, શીખીશ, હું શીખીશ. તમારે મારા માટે વધારે ટાઈમ કાઢવો જોઈએ એમ કહું છું હું. આ તો મારું બધું ભેગું થાય ને ઇમરજન્સી પ્રેશર આવે ને ત્યારે મને કે હવે તું કર.
અચ્છા, તો તાર તારી રીતે કરી લેવાય ને, મેં રોકી હોય તને?
એકલું ન થઈ શકે એટલે.
હા, જો એમાં એને પાછી કાંઈ કાંઈ એટલે કાંઈ નહીં, મારે ખાલી સાંભળવા માટે એકલું ન થઈ શકે.
હાલો હાલો, મને અવાજ દેવા દો, બંધ કરો બ્લોગ.
હા, કરો ચાલુ.
હજી મારે રિસર્ચ કરવાનું બાકી છે.
હા, બોલ.
100+ કમેન્ટ્સનું.
કેટલું એને ટેન્શન છે જો હજી.
બંધ તો કરો તમે, તો હું બોલું ને.
તો એમાં કોઈ જોવે તો તને શું વાંધો છે?
ના ના, એમ ના મજા આવે. પછી મારો વોઇસ પેલા વયો જાય, હું જે બોલવાની છું ઈ. તો એ લોકો રીલ ન જોવે મારી.
ઓહો ઓહો હો હો હો.
એટલે સિક્રેટ પહેલેથી ન બહાર પાડી દેવાય.
વાહ ભાઈ વાહ, સ્માર્ટ વર્ક, અરે બાપ રે.
સ્માર્ટ વર્ક કરવું પડે. અત્યારે જાણી લે તો પછી રીલમાં ન મજા આવે ને સાંભળવાની.
હા, રાઈટ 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 છે ને બાકી, વાહ.
तो वो पत्थर लाखा को दे दिया। बाबू चलो देखते हैं पत्थर उसके पास है कि नहीं। ठीक है।
આજની કથા, આજની કથા રાજકોટમાં કથા બેઠી છે ને એ જિજ્ઞેશ બાપાની કથા, જિજ્ઞેશ બાપાની રાજકોટની કથા.
આમાં આવડતું જ નથી. કથા કથા મૂકવી.
કેટલી વાર સમજાવ્યું તમને કે એમ નો આવે, યુટ્યુબમાં આવે.
યુટ્યુબ મૂક્યું.
ક્યાં છે યુટ્યુબ?
ક્યાંય આવ દેખાતું જ નથી જો. એ અહીંયા નીચે છે તે મૂક્યું તો ઓલા ચિત્ર આવવા માંડે.
જો અહીંયા છે યુટ્યુબ, અહીંયા છે. શું કરવું તમારે?
ઓલી કથાની મૂક ને, જિગ્નેશ દાદાની કથા.
આ ડે 2 આવી ગયું જો અહીંયા છે.
હા. કેવી રીતે આવી?
એ એવી રીતે યુટ્યુબમાં.
આખા દિવસમાં અત્યારે દર્શન થયા છે પ્રભુના.
તમે આજે મરચું ખાવ છો, બહુ કહેવાય.
પાપડ નથી ખાતી ને એટલે.
8 એટલે 8 વાગે બેસી ગયા હો ખાવા.
8 એટલે 8.
રેગ્યુલર જ ખાવું છે.
ગુડ. રેગ્યુલર આવું ખાવું છે.
રોજ 8 વાગે બેસી જવાનું ખાવા.
આજનું કામ 90% પતી ગયું છે અને ઘરેથી જ આજે બધું કામ હતું. વાગ્યા છે રાતના 9 અને થોડું ઘણું છે એ કાલ સવારે હવે પતી જશે કામ. એટલે કાલે થોડું કામ હાફ ડે ટૂંકમાં છે ને થોડોક ફ્રી જેવો હશે, જોઈ કાંઈ શૂટિંગ ના ગોઠવીએ તો. પછી પરમ દિવસે વળી વહેલી સવારે શૂટિંગ છે. અને આજે ખાવા પીવામાં બહુ ધ્યાન દીધું છે ભાઈ સાહેબ, એટલે વહેલી ભૂખ એવી લાગી ગઈ હતી, 9 જ વાગ્યા છે, ફૂલ પેટ જમી લીધું છે. રિયા ગઈ વોકિંગ કરવા, પણ હું થોડી વાર અહીંયા બેઠો છું. વોકિંગમાં ખબર નહીં યાર, હવે ગરમીનું મન જ નથી થતું મને. અને હજી અમુક નામ એનાઉન્સ કરવાના હતા આજે, પણ મેડમનો સમય મળ્યો નથી. એટલે જોઈએ, વ્લોગમાં એ આવે એટલે હું એને પાછું યાદી આપીશ, જો પોસિબલ હોય તો. એ મને એમ કહેતી હતી, એનો ટૂંકમાં ભાવ સારો હતો કે ભાઈ અમુક લોકો હું નિરાતે ચેક કરીને જોઉં, મારે સિલેક્ટ થાય, વળી કોઈ વ્યક્તિને મારે સિલેક્ટ કરવા જોઈએ ને ના થયા હોય તો એ કે એ ખોટી વાત છે. એટલે એમ કે મારે નિરાતે બધું ચેક કરીને બધું કરવું છે. એટલે વોકિંગ કરીને આવે ને પછી એને ટાઈમ રહે ને મૂડ હોય તો એ ચેક કરશે, અધરવાઇઝ કાલે. પણ હજી ઘણા લોકોના મેસેજ નથી આવ્યા, તો પ્લીઝ જેના આવી ગયા છે એ તો મળી ગયા, પણ જેના નથી આવ્યા એ ગઈકાલના જે બ્લોગમાં નામ એનાઉન્સ કર્યા હતા એ Anand Sata ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ જે આપણું છે એમાં મેસેજ કરીને તમારો નંબર અને એડ્રેસ મોકલી આપો, જેથી કરીને તમને કોર્ડિનેટ કરી શકાય. એટલે જલ્દી એ કરજો. અને બસ હવે રિયા આવે એની રાહ છે. લાવો આજે આ લાઇટનો ઉપયોગ કરી લઈએ, આમ તો કોઈ દી હવે કરતા નથી. હજી માત્ર રાતના 10 વાગ્યા છે અને બસ સૂઈ ગયા. તો કલર છે, આનાથી ખબર પડી કે અહીંયા ડાઘાય છે. શું?
ઓલું કાશ્મીર ઉપર ટેરર અટેક છે પહલગામમાં, આતંકવાદીઓએ કેટલા
હા, બધા મારી કઈ પૂછી પૂછીને બધાના નામ પૂછી પૂછીને માર્યા.
મારું નાખ્યા, હિન્દુ છે કે મુસ્લિમ. એક બેનને મારી નાખ્યા ને એના હસબન્ડને, એના દીકરાને. પછી એને હવે બેને કીધું કે મને મારી નાખો, તો એને એમ કીધું કે ના, એ કે તને તો જીવતી જ રાખીએ ને તો જઈ અને મોદીને કે જા. એને ચાય કરીને ન મારી, એને કીધું કે મને મારી નાખો. એટલે તે કેવું કહેવાય બોલો, ફરવા ગયા તા હોય બધે ફરવા વાળા, ત્યાં એવું કર્યું ત્યાં.
એટલે તું વિચાર, બે ફોરેનર મરી ગયા, તું વિચાર એટલે હજી કેટલું કાશ્મીર અનસેફ છે.
અનસેફ છે, હું ઈ જ વાંચતી હતી. કર્ણાટક શિવગોમાના રહેવાસી હતા મંજુનાથ રાવ.
કોણ?
આ જે ગુજરી ગયા ને એ, એના પતિને એના પુત્રને મારી નાખ્યો, એના પત્નીને જીવતી છોડી દીધી ને કહી દીધું આમ તને નહીં મારી.
હા,
એટલે સામેથી કીધું મને મારી નાખો, એ કે તમે આ બેન માર્યા ને તો ના આમ તને નહીં મારી, જા તું જઈને મોદીને કે એવું કીધું એને.
બિચારાનો ફરવા ગયો હોય ત્યાં મરી જાય, કેવું થાય?
અઘરું કહેવાય. અમુકને કહે છે કે બીજે એક હતું ને એની વાઈફ બે જણા ગયા હતા
તમને સમજાણું? હું તમને કહેતો હતો કે આપણે એકલા ફરવા કાશ્મીર ના જવાય.
એ લોકો ગ્રુપ જ હતું, પણ એનું કહેવાનું એમ, એને પૂછ્યું તમે હિન્દુ છો કે મુસ્લિમ? પછી હાથમાં બંગડી પહેરી ને તો સમજે પડી હોય હિન્દુ છે. એની સામે જઈને હસબન્ડને ગોળી મારી દીધી સીધી. બોલો, આ દુનિયાનું સ્વર્ગ છે પણ આ લોકોએ નર્ક બનાવી નાખ્યું. અમે સ્વર્ગમાં જાય કેમ ફરવા હવે?
બહુ અફસોસની વાત છે.
અફસોસની વાત છે
બિચારા, ભગવાન બધાની આત્માને શાંતિ આપે.
એ ને માણસો વેકેશન માટે ફરવા ગયા હોય અને ત્યાં આવું થાય તો કેવું લાગે આમ.
શું મળી જાય છે? માઇન્ડ છે ને એ લોકોના બ્રેન વોશ કરી નાખે છે આ લોકો.
ને હિન્દુ મુસ્લિમ એવું કાંઈ હોતું જ નથી. એ લોકોને એમ છે કે હિન્દુને મારી.
એટલે એ છે જ નહીં, એ બ્રેન વોશ કરવાવાળા વ્યક્તિ અલગ છે. બાકી કોઈ ધર્મ કે કોઈ માણા એ ધર્મ એ કોને બનાવ્યા છે? માણાએ જ બનાવ્યા છે, બાકી કંઈ ઉપરથી લખાઈને નથી આવ્યા.
બધા એનો હાથ કાપશો તો લોહી જ નીકળશે, કોઈને એમાંથી બીજું કંઈ નહીં નીકળે.
આ પ્રાણી છે તો એમાં ખબર પડે છે એ લોકોને.
નીચે વાંચ્યું તો મને જરાક એમ થઈ ગયું કે ઓહો, માણસો કેવા ખુશીથી બેક પેક્સ કરીને ગયા હોય કે ઓહો ફ્રેશ થઈ જશું અને ફરી આવશું, અને આવું થાય તો એના ઘરના તો આવું અંદાજ જ ન હોય ને કાંઈ.
બિચારા
કેટલું અનસેફ કહેવાય હજી કાશ્મીર.
આ બધા એના છે ને આ બ્રેન વોશ કરીને અહીંયા મોકલે ને આ બધું છે ને યંગસ્ટર્સ હોય ને, હવે એને ખબર છે ઓલા બધા મરવા હાટું જ આવ્યો હોય પાછા. એને એવી રીતના જ કહે તમને ઉપર જન્નત મળશે ને તમને ભગવાન ખરેખર એમ જન્નત મળશે ને એવું બધું સમજાવે.
જીવતા બોમ્બ જ હોય. હા, ન મળે. જીવનમાં કોઈને દુઃખ આપીને આપણે સુખી થઈ જ ના શકીએ.
હવે તમે આપણા વ્યુઅર્સને સુખી કરવાના છો? તમને કીધું તું, કામ સોંપ્યું તું,
આપણા વ્યુઅર્સને સુખી કરવાના છે, પણ હજી એક દિવસનો ટાઈમ જોશે.
બસ ને. જો મેં કીધું તું બધાને
એવું નથી, આજે મેં મારે 3-4 રીલના વોઇસ દેવાના હતા ને એમાં રહી ગયું.
રહેવા દે. અત્યારે મેં ફોન કરીને બોલાવ્યો કે બહાર સુઈ ગયા છે, 10:10 થઈ, ઉપર આવો તો સારું વાત છે.
હા, એટલે હું કાલે શ્યોર લખી દઈશ ના
તમે વોકિંગ કરવા જાઓ કે ફોનમાં પંચાયત કરવા?
બે. મારી ફ્રેન્ડ હારે વાતું કરે ને એવી મજા આવે ને, એટલે હું વાતું કરું એની હારે. એમાં શું છે કે મારી
મારા ફ્રેન્ડ્સ આજે મને ફાર્મ હાઉસે બોલાવતા હતા, હું આજે ગયો નથી. અને આ જો, અને આ ઈ ફાર્મ હાઉસ છે કે મારી જિંદગીનો યુટ્યુબનો સૌથી પહેલો વિડીયો ત્યાં બન્યો હતો ને એ વિચાર્યું નહોતું ને એમને એમ ત્યાં વિડીયોઝ લઈ લીધા હતા. અને પછી એમ વિચાર આવ્યો 2 દી પછી કે આ ક્લિપને જોઈન્ટ કરીને હું મર્જ કરું ને એને હું યુટ્યુબમાં મૂકું.
આ શું છે તુવેરના ટોઠાની.
એ છે તુવેરના ટોઠાની રેસીપી.
એમાં એવું છે કે એક પુરુષ છે ને સ્ત્રીને 30-40 મિનિટથી વધારે 30-40 મિનિટ ન સાંભળી શકે, એટલે એક સ્ત્રી જ સ્ત્રીને સમજી શકે. એટલે શું, હું નવરી હોઉં તો હું મારી ફ્રેન્ડ હારે ઘડીક વોકિંગ કરું ને વાતું કરું.
અમારી જનરલ ટોક્સ હોય કે કોઈની ગોસિપ્સ કે ઓલું ન હોય, કોઈની ખોદણી.
તો સેમ સેમ. અમે વિચારો કે જ્યાંથી મારી આ જર્નીની શરૂઆત થઈ હતી વર્ષો પહેલાં, એ ફાર્મ ત્યારે અમે ફ્રેન્ડનું ડેવલપ થતું હતું અને એ ડેવલપ થઈ ગયું. અત્યારે તો અમે એ બધા ટ્રીઝ, ટૂંકમાં ઝાડવા બધા વાવેલા હતા. હવે આજે એ વાતને 9 એક વર્ષ થયા, એ ટ્રીઝ કેવડા મોટા થઈ ગયા મને કાંઈ જ નથી ખબર, બોલો. પહેલાં અમે હાલતા નહીં ચાલ્યા જતા હતા. અમદાવાદથી બે ફ્રેન્ડ આવ્યા છે, પછી અમારા ફ્રેન્ડનું જે ફાર્મ હાઉસ છે એ, અમે ચાર જણા. અમારે સમજી લ્યો, અમારે કાંઈ નહીં, અમે ખાલી બેસીને અમે ખાલી વાતું આવે એટલે મજા જ આવે રાખે.
મજા મજા જ આવી જાય.
અમે કાંઈ અમારે બીજી ગોસિપ ન.
મેં તો હા પાડી હતી કે નહીં કે જઈ આવો, તમે કીધું કે નથી જાવ, મેં કીધું જાઓ, મજા આવશે.
પછી એનું મોટું એવું કરે ને બીજે દી આપણને એમ થાય કે આપણે ન ગયા હોત ને તો સારું હતું.
સિંગલ ફ્રેન્ડ્સ નો હોય ને ઈ સારું મેરિડ ને.
જોયું, એને એ વાંધો. આ બિચારા કોકના લગ્ન ન હોય, ન થયા હોય તોય એને વાંધો.
હું સિંગલ ફ્રેન્ડ હોય ને ઈ ખાલી એના ફ્રેન્ડને ઢળે, અને એની વાઈફ હોય ને તો એમ કે તમારા વાઈફની ભેગા લેતા આવજો. એટલે મેરિડ માણસને સિંગલ ફ્રેન્ડ્સ નો હોય ને એ જ બહુ મજા આવે.
ભાઈ, અમદાવાદથી જે આવ્યા છે ને મેરિડ જો, બેન ઘરે છોકરા છે.
આ પછી એટલા બધા ઓલ્ડ મેરેજ નો હોવા જોઈએ એમ.
જો જો જો, કાંઈક ને કાંઈક બહાનું કાઢી લેશે. ચાલો, હવે અમારું તો આમ નામ ચાલુ રાખશે, પણ જે લોકો દુઃખી હસબન્ડ હોય મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
દુખી હસબન્ડ એમ.